નૃસિંહ જન્મના રહસ્યનો આપણને ઉત્તર મળી જાય છે. શું છે? વિભૂતિ યોગમાં શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન અર્જુનજીને કહે છે કે નદીઓમાં હું ગંગા છું, પાંડવોમાં ધનંજય અર્જુન છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ માસ છું, ઋતુઓમાં વસંત છું, છંદોમાં ગાયત્રી છું, ભક્તોમાં ઉદ્ધવ છું, દાનવીરોમાં બલિરાજા છું, યુગોમાં સતયુગ છું. આદિ બધી અલગ અલગ વિભૂતિઓ કહે છે. અને એમાં આપણે જો ગહનતાથી જોવા જઈએ તો શું આવે છે? 10મા અધ્યાયનો શ્લોક. હવે ભગવાન જે અસુર કુળ છે એમાં પણ પોતાની વિભૂતિ બતાવે છે કે દૈત્યોમાં હું કોણ છું? દેવોમાં જાણી લેવું હોય તો દેવોમાં ઇન્દ્ર એ શ્રી કૃષ્ણ ભગવાનની વિભૂતિ છે અને અસુરોમાં પ્રહલાદજી એ ભગવાન શ્રી કૃષ્ણની વિભૂતિ છે. તો કહ્યું છે કે એટલે કે પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં વિનતાનો પુત્ર ગરુડ છું. વૈનતે યશ્ચ પક્ષીણામ. તો સિંહ જોવા મળે તો આમ તો દર્શનીય રીતના સિંહ ખૂબ સુંદર લાગે, પરંતુ એ પણ એક ભગવાનની વિભૂતિ છે. અને પક્ષીઓની વિભૂતિમાં કોણ? તો કે ઈગલ, વિનતાનો પુત્ર ગરુડ, એ પણ ભગવાનની એક વિભૂતિ છે.